મિત્રો, ખ્યાલ છે ચાંદીગઢનું આ જે પાટિયું છે ત્યાં મેં તમને એક દાળ પકવાનની લારી બતાવી હતી એક વિડીયોમાં, અને એમનું મેં કીધું હતું કે અમને સાંજે પણ અમે આવશું. તો એ જ્યારે એ વખતે હું જ્યારે સાંજે આવ્યો હતો ને ત્યારે અહીંયા આખો માલ સામાન ખાલી થઈ ગયો હતો. પણ અત્યારે આ માલ સામાન અત્યારે ભરેલો છે ભાઈ. બીજનો સમય હતો એટલા માટે માણસો અહીંયા ફૂલ પાવર હતા, જેના લીધે અહીંયા માલ સામાન આખો ખાલી થઈ ગયો હતો. પણ આજે કોઈ તહેવાર નથી, આજે અહીંયા આપણે વહેલા પહોંચી ગયા છીએ. રાત થઈ પહેલાં જો સૂર્ય હજી ત્યાં પહોંચ્યો છે ને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો આપણે પેલા ભાઈ હતા, પેલા ભાઈ શું નામ હતું તમારું?
પલકભાઈ.
પલકભાઈ હારે વાત કરી હતી. આજે એમના પપ્પા છે, એમની સાથે વાત કરીએ. કેમ છો? મજામાં અંકલ?
મજામાં.
બરાબર. શું નામ છે તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. આ હું અંદરથી નીકળ્યું આ એટલી બધી ચટણીઓ, આ કઈ કઈ ચટણીઓ છે જણાવી દેજો મને.
મીઠી, ખજૂરવાળી, આ બે તીખી, આ ગ્રીન ચટણી, આ લાલ તીખી, આ dabeli નો મસાલો.
હા બરાબર, હા બરાબર બરાબર. અને આ dabeli નો મસાલો છે. આ dabeli ના મસાલામાં શું ખાલી ચટણી જ રાખી છે કે બીજી કઈ વસ્તુ છે?
ના ના, બટેટાનો હોય.
બટેટાનું હોય છે. અચ્છા, મતલબ અંદર ઘણી બધી વસ્તુ રાખી જ દીધી છે તમે એમને.
હા,
બરાબર. અને જો અહીંયા આપણે સેવનો આખો આ ડબલો ભરેલો છે, અહીંયા નીચે પાવ રાખેલા છે, અહીંયા આપણે ડુંગળી છે, થોડીક ઢોળાઈ ગઈ નીચે, ડુંગળીઓ રાખેલી છે.
પાઉં છે, ડુંગળી,
અને અહીંયા પફનો ખજાનો છે, પફનો ભાઈ ખજાનો કયો. પંજાબી સા કયા કયા પફ છે?
પંજાબી
પંજાબી પફ છે બધા.
નહીં, આ સાદા હે.
આ સાદા આ સાદા પફ છે અને અહીંયા ઉપર અહીંયા પંજાબી પફ છે. જુઓ આ રીતનો આખો આનો ટ્રાયેંગલ તમે જોશો ને તો જો આ રીતના જોશો ને તો પણ સરખો દેખાશે, અને આ રીતના જોશો ને તો પણ સરખો દેખાશે. એટલે આ એકદમ ત્રિકોણ ટ્રાયેંગલ ટાઈપનો જે પફ છે આખો પંજાબી છે. અને આ રીતના આપણે જે જોઈએ છે ઘણી વખત ખાધા છે પફ, જો આનો એક આખો આ ભાગ વધારે છે. આ સાદા પફ છે બધા. સા પંજાબી પફમાં તમે કઈ કઈ વસ્તુ અંદર ઉમેરો?
એ રેડીમેડ લઈએ તૈયાર.
તૈયાર જ લ્યો છો?
હમ બોમ્બેમાં તઈ.
બરાબર. ક્યાંથી લ્યો છો તમે? અચ્છા, તો તૈયાર જ લ્યો છો તમે. ઓકે, આ તૈયાર જ જે આવેલા છે puff એને અહીંયા તમે ગરમ કરીને આપો છો ને?
હમ ગરમ કરીને.
બરાબર. શું છે અહીંયા ડીશનો ભાવ?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. આખું એક puff મળી જાય.
હા,
સાદા કે પંજાબી?
સાદાના પંદર, પંજાબીના વીસ.
બરાબર, સાદાના પંદર ને પંજાબીના વીસ. બરાબર. અહીંયા અહીંયાનું જે એડ્રેસ છે મેં પહેલાથી બતાવી દીધું છે, પણ તમે હજી જણાવી દો શું છે આપણે?
ચાંદીગઢ, ચાંદીગઢ, ચાંદીગઢનું પાટિયું.
ચાંદીગઢનું પાટિયું.
હમ
બરાબર. આપણે તમારા શોપનું નામ શું છે? ખોડિયાર.
ખોડિયાર.
બરાબર, khodiyar Fast-food જે શોપ છે, નંબર છે, કોઈને કોન્ટેક્ટ કરીને આવવું હોય તો.
કેટલા?
અને અહીંયા પાણીપુરી ત્યાં પણ છે. ઓહો, અહીં તો ભાઈ ઘૂઘરા રાખીને બેઠા. મને કે દાળ પકવાન આપો છો અત્યારે?
દાળ પકવાન સવાર ના હો ભાઈ.
દાળ પકવાન સવારે,
અત્યારે ટેસ્ટી ઘૂઘરા મસાલેદાર.
બરાબર. પછી રાતના કઈ અલગ મેનુ છે કે?
ના, રાતના પછી ઘરે વહી જવાનું રાત, બાકી તો થાકી જાય, સવારની વાત હોય.
હા, થાકી જાય એ વાત બરાબર છે. અત્યારે જો મસ્ત એવા ઘૂઘરા ઘૂઘરા ને એકદમ ચાટ મસાલા સાથે હું વાત છે. અહીંયા જો ઘૂઘરાનો એકદમ ખજાનો ભરેલો છે ભાઈ.
હવે આ ભાઈ મારે બે પાટે
વાહ ભાઈ વાહ. અને એ ચવાણાની જે આ જે ડબલ્યુ ભરેલી છે, આ ચવાણ કેમાં નાખો છો તમે?
ભેળ ભેળ ભેળ
ભેળમાં. ભેળ પણ આપે તમે?
સ્પેશિયલ રજવાડી ભેળ.
સ્પેશિયલ રજવાડી ભેળ.
આવ ભૂંગળા બટેટા, લસણિયા,
વાહ ભાઈ વાહ. હા હા, ભૂંગળા બટેટા લસણિયાની બધી વસ્તુ ત્યાં કઈ કઈ વસ્તુ હોય છે ત્યાં તમારા પપ્પા કઈ કઈ વસ્તુ?
બધી વસ્તુ સાત. ન્યા ન્યા dabeli dabeli, પાણીપુરી, puff, અહીંયા લસણિયા બટેટા, ભેળ, ઘૂઘરા,
હા, વાહ ભાઈ વાહ, શું વાત છે.
એટલી વસ્તુ અહીંયા હોય.
એટલે આમ મોજ કરાવી દેવાની પબ્લિકને, જે પણ આવે.
હા હો, અનલિમિટેડ મજા આવી જાય.
હે, જે વસ્તુ માંગે એ આપી જ દેવાનું છે, કઈ પણ આપણે રાખવાનું નથી કે ઘરે પાછું લઈ જવાનું નથી.
હા હા, મોજ કરાવવાની. નહીં નહીં, બધાને મોજ કરાવવાની, બધાને ખવડાવવા પીવડાવવાનું ફૂલ.
ઘૂઘરા.
અરે વાહ ભાઈ વાહ, એ મસ્ત પસંદ આવ્યું લ્યો મને. તમારી પાસે કઈ ચટણીઓ છે?
હા, આપણી પાસે આ ખાટી ચટણી,
હા હા,
હમ
આ તીખી ચટણી, આ મીઠી ચટણી,
બરાબર. હા હા, અને
પછી આવે તો કઈ ખાવું નહીં. હાલો
એ ઘૂઘરામાં આવે.
ડુંગળીઓ કેમ રાખી છે અહીંયા?
તો અહીં કઈ ખાવું નહીં.
હજી વાઢવાની બાકી છે કે
નહીં, ડુંગળી કાપવાની ન હોય, આખી જ દેવાની.
આખી દેવાની? કેમ આપો છો તમે આખી આખી ડુંગળી?
આખી જેને ખાવી હોય એને આખી દેવાની, કટિંગ ખાવી હોય એને કટિંગ કરીને દેવાની.
વાહ વાંધો જોઈ લઉં જોઈ લઉં ધાણા ભાજી
એટલે કેમાં?
ઘૂઘરામાં, બધાયમાં, ગમે એમાં.
હે, વાત છે ભાઈ.
હા, દાબેલી દાબેલીમાં, પપમાં, બધાયમાં.
બે ત્રણ ભાજી.
હા હા,
બેસ્ટમાં બેસ્ટ એકવાર વિઝિટ કરો.
એક વાર વિઝિટ જરૂર કરો ભાઈ. મેં દાળ દાળ પકવાન અહીંથી હું ખાઈને ગયો હતો ને, એટલા પસંદ આવ્યા હતા એ દાળ પકવાન.
ના, બેસ્ટમાં બેસ્ટ સારું બનાવે છે અને વ્યાજબી ભાવમાં બનાવે છે.
અરે ખરેખર જોરદાર. અને ભાઈની ના ઉંમર પણ નાની છે, ખાલી સત્તર વર્ષ ને ભાઈ તમારા?
હા, સત્તર વર્ષ.
સત્તર વર્ષમાં દાળ પકવાન એટલા મસ્ત બનાવે છે. હજી અઢાર ટપશે તો એ દાળ પકવાન ખબર નહીં કેટલો અલગ ટેસ્ટ આવી જાય.
ના ઓકે, બેસ્ટમાં બેસ્ટ.
અત્યારે જો ભાઈ, કેમ કે દાળ પકવાન બધામાં મળે છે, બધીમાં જો સરખો ટેસ્ટ હોય ને તો પછી એમાં કંઈક અલગ વસ્તુ તો નાખી જ દેજો એમાં.
એ બાજુમાં સોડા વાળા છે કે
શું કયો, અલગ વસ્તુ કરી જ દેવાની છે, દર વર્ષે અલગ રાખો.
હા, આપણી બાજુમાં આપણી બાજુમાં સોડા વાળા ભાઈ હોય, જે કોઈને ઠંડુ પીવું હોય એ બાજુમાં સોડા મળે, અલગ અલગ ફ્લેવરની સોડા હોય છે, લીંબુ શરબત, સોડા બધું હોય.
હા હા, એ બરોબર છે. તમે જે પણ કરો ને એમાં એક્સપેરિમેન્ટ કરતું રહેવાનું, એટલે શું છે કે એ વસ્તુ વધારે નીખરે.
રાજ સોડા શોપ, રાજ સોડા શોપ, રાજ સોડા શોપ બાજુમાં હોય.
રાજ સોડા શોપ તમારી બાજુમાં જ છે ને?
હા, આપણી બાજુમાં.
બરાબર. જો ભાઈ, અત્યારે તો નથી દેખાતી, અત્યારે ક્યાં ગઈ? અત્યારે નથી, વરસાદને હિસાબે અત્યારે બંધ છે.
અત્યારે બંધ છે વરસાદના હિસાબે.
આ ભાઈ નો જ છે, આ ભાઈ ઓનર છે.
તમારું જ છે ને રાજ સોડા?
આપણું જ છે અત્યારે વરસાદના હિસાબે બાજુમાં જ.
બરાબર, અહીંયા બાજુમાં જ હોય છે ને? હા હા, એ મેં દાળ પકવાનના વિડીયોમાં લગભગ મેં બતાવી છે.
ના, બેસ્ટમાં બેસ્ટ અને સારી ક્વોલિટી અને વ્યવસ્થિત બનાવે છે.
હા હા, બરાબર.
બોલ દીધું.
હા, આવી ગઈ આપણી dabeli, જો તૈયાર થઈ છે. dabeli બહુ વખણાય હો ભાઈ અહીંયા.
આ ગ્રીન ચટણી, આ તીખી ચટણી.
કેશોદથી લોકો dabeli ખાવા આવે હે ચાંદીગઢના પાટીએ.
હા, આપણે કેશોદ સિટી થી સ્પેશિયલ
હા
આપણે કેહોદમાં એક જગ્યાએ દસ બાર વર્ષ ઊભા, વેરાવળ રોડ ઉપર
dabeli ખાવા આવે.
હા
દ્વારકાધીશ માર્કેટ પાસે હીરા બજારમાં.
હા હા, બરાબર.
અહીંયા આવ્યા એને દહક મહિના થઈ ગયા.
ઓહો, આ એટલી બધી તમે આ મસાલો નાખી દીધો તો તીખો તો નથી હોતો ને એટલો બધી?
નહીં, બહુ તીખો ના હોય.
હા,
હાલો, આ dabeli ગરમ થાય બટરમાં.
અચ્છા. ઓ puff છે એના બોડીગાર્ડ થઈને ઊભા છે ભાઈ, ચારી કરે. dabeli વચ્ચે ગરમ થઈ જાય.
આ vadapav છે.
dabeli શું છે કે ભાગી જાય? હું ભાગી નથી જતી ને, આ બધી એમાં મૂકી દો છે.
ના, ક્યાંય ના વાગે. હાલો, આ dabeli ગરમ થઈ ગઈ.
ગરમ થવા માંડ, અડધી તો ગરમ થઈ ગઈ છે. જો એક ભાગ ગરમ થઈ ગયો, બીજો ભાગ બાકી રહ્યો.
હાલો, આ લાલ થઈ ગઈ.
આ દાબેલીની માટે જે ચટણીઓ તૈયાર કરવામાં આવે છે અહીંયા,
આ dabeli તૈયાર થઈ ગઈ.
થઈ ગઈ ને તૈયાર?
હમ
હા ભાઈ વાહ, જો dabeli આવી ગઈ ભાઈ આપણે ચાંદીગઢ પાટિયાની dabeli. એ હાલો ચાંદીગઢ પાટિયાની dabeli ખાવા આપણે ખોડિયાર Fast-food માં ભાઈ. જો મિત્રો, તો આ રીતની આપણે dabeli જોવા મળે છે અહીંયા. એકવાર જરૂર મુલાકાત લેજો, બહુ સારા માણસો છે ને. આપણે બહુ સારી એવી dabeli આપણે અહીંયા આપી છે. દાબેલીનો આપણે ટેસ્ટ કેવો છે ને એ તો જો આપણે ટેસ્ટ કર્યા પછી ખબર પડશે ભાઈ. તો પહેલાં તો ટેસ્ટ કરવા માટે મારે આને ક્યાંક પહેલાં મૂકવી પડશે. હાલો, મળી ગઈ જગ્યા.
અહીંયા મૂક્યો. હાલો.
હાલ નેવું રૂપિયા આપી ગયો તો.
ચાલો અહીંયા આપણે આને મૂકી દઈએ છીએ અને હવે આપણે આને ટેસ્ટ કરશું.
હલો ભાઈ,
જોઈએ આપણે આનો જે જોઈએ આનો જે આપણે રિવ્યૂ જોવા મળે છે, આનો ટેસ્ટ જોવા મળે છે, બરોબર કેવો છે. ચાલો, વીસ રૂપિયાની પ્રાઇસમાં આ દાબેલીની ડીશ આપણે મળે છે. એમાં આખી એક dabeli જોવા મળે છે, બે પીસ કરીને આપશે અને સાથે ચટણીઓ જોવા મળશે. જો મસ્ત એવી દાબેલીઓ તમને જોવા મળશે ભાઈ, એકદમ ક્રંચ. અને આ જે dabeli છે આપણે ચટણીમાં લગાડીએ, હવે ટેસ્ટ કરીએ.
ઘોઘરા વીસ રૂપિયા હોય એકના, વીસ રૂપિયા હોય એક પ્લેટ.
હમ
એક પ્લેટ ના એક પ્લેટ ત્રણ, એક પ્લેટમાં ત્રણ પીસ આવે.
જબરજસ્ત. આખો જે મસાલાનો ટોન, એનું કોમ્બિનેશન આખું બેલેન્સ છે ભાઈ. જબરદસ્ત dabeli મળશે તમને અહીંયા. સેજ સેજ નમકીન મળશે, થોડીક એવી સ્પાઇસી મળશે અને ખતરનાક ટેસ્ટ મળશે આપણે સાથે ચટણી હોય એટલે જબરદસ્ત ટેસ્ટ છે આપણે દાબેલીનો. હમ એકદમ સોલિડ. અને એકવાર મુલાકાત જરૂર એકવાર મુલાકાત જરૂર લેજો. સુપર અને સારી ક્વોલિટીમાં તમને એ dabeli જોવા મળે છે ભાઈ. એકદમ ફ્રેશ માલ છે. આવી જાઓ ગમે ત્યારે, તો વહેલા આવજો, કેમ કે હું પણ વહેલો આવી ગયો છું. જેમાં મોડો આવીએ ને તો ખતરો રહી જાય, માલ ખાલી થઈ જાય છે ભાઈ તરત. પબ્લિક બહુ હોય છે અહીંયા. જો તમે આજુબાજુ છે ને, તો વહેલા આવતા રહેજો. બાકી ખાલા ખાલી હાથે જાઓ. હું તો એકવાર અહીંથી ગયો તો ખાલી હાથે, આ વખતે વહેલો આવી ગયો.
હા, ભાઈની બનાવે.
છાશ આપી દેજો ભાઈ. dabeli ખાઈ ખાઈને છે ને આવું પેટ ભરાઈ ગયું છે મારું. હવે છે ને છાશ પીવી છે, જેને લીધે થોડુંક હજમ બજમ થાય. તો મસ્ત એવો હજમા હજમનો મસાલો નાખીને છાશ આપી દો. શું છે છાશનો ભાવ? શું છે?
પાંચ રૂપિયા હોય છાસનો તો.
પાંચ રૂપિયામાં એક ગ્લાસ.
હા, એક ગ્લાસ ફૂલ ટાઢી.
બરાબર. હા હા ભાઈ,
આઠ વાગે એટલે બધો માલ ખાલી થવા માંડે ધીરે ધીરે.
હા હા
ઘૂઘરા ખાલી થઈ ગયા છે. આ મસાલા છાસ
આ જો ભાઈ મસાલા છાશ આવી ગઈ છે.
પેક થઈ ગયેલા ચટણી થઈ.
છાશ પીને થોડોક એવો આરામ થાય. કેટલી બધી વસ્તુ આપણે ગરમા ગરમ ખાધી હોય અને સાથે ઠંડી છાશ આવી જાય એટલે મસ્ત એવું સોનામાં સુહાગા જેવું કામ થાય છે ભાઈ. કેમ છો, મજામાં? શું નામ છે તમારું?
મજામાં હો પ્રકાશભાઈ.
બરાબર. તમને આપણે જે Fast-food અહીંયા તમે શું ખાધું હતું હમણાં?
અમે ઘૂઘરા ખાધા, છાશ પીધી ઠંડી, બહુ મજા આવી.
હા, મજા આવી ગઈ ને?
ઠીકો ઠીક,
બરાબર. આ તમને કેવું લાગ્યું આમ જમવાનું?
સરસ, બહુ સરસ, પૈસા વસૂલ હો.
પૈસા વસૂલ? શું વાત છે ભાઈ. તો અહીંયા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
હા, આવવું જ જોઈએ, અહીંયા જ આવવું જોઈએ.
હા <laughs> જો ભાઈ, નો જે આપણે બ્લોગ હતો એ આપણે જે ઘૂઘરા પકોડા બધી વસ્તુ હતી, પણ આપણે ચાખી છે dabeli, અને dabeli ભાઈ એટલી મસ્ત હતી
ત્યાં.
એટલે હવાની.
ખરેખર. તમે અહીંયા આવજો દાળ પકવાન ખાવા માટે પણ અહીંયા સ્પેશિયલ આવજો, dabeli ખાવા માટે, puff ખાવા માટે, બધી વસ્તુ ખાવા માટે અહીંયા આવજો ભાઈ, બહુ મસ્ત છે. ડબલ થમ્સઅપ વાળી વાત થઈ છે ને, સોલિડ આપણે ટેસ્ટ મળે છે. જબરદસ્ત બ્લોગ આપણો અહીંયા પૂર્ણ થાય છે. તો મિત્રો આજનો બ્લોગ હતો આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દેજો, ફેલાવજો, પહોંચાડજો, પોતપોતાના સ્ટેટસમાં રાખજો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.